નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
અંબાજીભાદરવીપૂનમનામેળામાં પદયાત્રામાટેઆયોજિતપાટણજીલ્લાપત્રકારએકતા પરિષદના કેમ્પને આખરી ઓપ આપવામાં આવ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મિની કુંભ સમાન મહામેળો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે દૂર દૂરથી માઈ ભક્તો માના ધામમાં શીશ નમાવવા સંઘો લઈને પદયાત્રા કરી નિજ મંદિર પહોંચે છે, ત્યારે રસ્તામાં તેમને રહેવા, જમવા તથા મેડિકલ વ્યવસ્થાના ભાગરૂપે કેમ્પો બાંધવામાં આવ્યા છે. ત્યારે હવે ધીરે ધીરે ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ સેવા કેમ્પ તથા મકાઈ મમરા તેમજ ચા નાસ્તા માટેનો સેવા કેમ્પ પાલનપુરથી અંબાજી હાઈવે પર જલોત્રા ગામથી આગળ ધોરી ગામ પાટિયા પાસે કરવામાં આવ્યો છે. ત્યારે તો તેની સંપૂર્ણ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે હવે આગામી તારીખ તેર નવ બે હજાર ચોવીસના દિવસે વહેલી સવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયા તથા પાલનપુર તાલુકા વિકાસ અધિકારી સીબી લિંબાચિયાની વિશેષ ઉપસ્થિતિમાં સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવશે. ભક્તોની પાંચ દિવસ અવિરત સેવા કાર્ય કર્યા બાદ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ કેમ્પની પૂર્ણાહુતિ કરવામાં આવશે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.